અમદાવાદના વસ્ત્રાલના રહીશોના પાણી માટે વલખા. સુંદરમ આવાસ યોજનામાં પાણીની સમસ્યા છે. આવાસ યોજનાના 576 પરિવારો ત્રસ્ત છે. ખુલ્લા વાલ્વમાંથી પાણી ભરવા સ્થાનિકો મજબૂર બન્યા. ચેરમેને પૈસા ન ભરતા પાણી કનેક્શન કપાયું છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં પાણી માટે વલખા મારતા રહીશો. સુંદરમ આવાસ યોજનામાં પાણીની સમસ્યા સર્જાઈ છે. ખુલ્લા વાલ્વમાંથી પાણી ભરવા રહીશો મજબૂર બન્યા છે. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, છેલ્લા ઘણા દિવસોથી આ પાણીની સમસ્યા આવી રહી છે, તેની પાછળનું શું કારણ?
પાડાના વાંસે પખાલીના ડામ દેવા જેવી સ્થિતિનું નિર્માણ હાલ આ જે સુંદરમ આવાસ યોજના છે વસ્ત્રાલ વિસ્તારની ત્યાં આગળ થયું છે. કારણ કે આજે સમગ્ર આવાસ યોજના છે તેનું સંચાલન ચેરમેન કરી રહ્યા છે, પરંતુ ચેરમેને છેલ્લા કેટલાય સમયથી પાણીનું બિલ ન ભરતા કોર્પોરેશન દ્વારા આ પાણીનું કનેક્શન છે તે કાપી નાખવામાં આવ્યું છે અને આ જ કારણથી સુંદરમ આવાસ યોજનાની અંદર જે સ્થાનિકો રહી રહ્યા છે તે પાણી વિના વલખા મારી રહ્યા છે અને પરિણામે તેમને બહારથી પીવાનું પાણી ભરી લાવવું પડે છે. સુંદરમ આવાસ યોજનાથી થોડેક જ દૂર એક પાણીનો વાલ્વ આવેલો છે કે જ્યાંથી રોજ સવારમાં પાણી આવતું હોય છે અને સ્થાનિકો ત્યાંથી પાણી ભરીને પોતાના ઘરનું જીવન નિર્વાહ ગુજારી રહ્યા છે, કારણ કે તેમના જે આવાસ યોજના છે તેની અંદર પાણી નથી આવી રહ્યું અને આ જ કારણથી લોકોને ત્યાંથી પાણી ભરીને પોતાના ઘરને સ્થાનિકોને પીવડાવવું પડી રહ્યું છે.
જી જી બિલકુલ, આભાર પ્રતીક તમામ વિગતો માટે.